નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે અઠ્યાવીસ મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
ભચાઉમાં માસૂમ બાળકનું ખૂન થયું. ભચાઉમાં કિશોરવયના કાકાએ બે વર્ષના ભત્રીજાનું ખૂન કર્યું.
ભચાઉના હિંમતપુરા વિસ્તારમાં ગત મોડી રાત્રે એક કિશોરે બે વર્ષના માસૂમ ભત્રીજાની હત્યા કરી નાખી હોવાનો બનાવ બહાર આવતા ભારે ચકચાર મચી ગઈ છે. બનાવ અંગે ભચાઉ પોલીસે ગુનો નોંધી સઘન તપાસ હાથ ધરી છે. ભચાઉના હિંમતપુરા વિસ્તારમાં રહીને કુલ્ફીની લારી ચલાવતા મૂળ મધ્યપ્રદેશના વતની રાજવીર કુશવાહાના ઘેર આવનાર તેના મામાનો સત્તર વર્ષીય કિશોર વયનો પુત્ર રોકાવા આવ્યો હતો. આરોપી રાજવીરને કુલ્ફીના કામમાં મદદ કરતો રહેતો, સાથોસાથ રાજવીરના બે વર્ષના માસૂમ પુત્ર ઉમંગને પણ સંભાળતો હતો. ઉમંગની સંભાળ રાખવા મુદ્દે ગત સાંજે રાજવીરની પત્ની પૂજાએ આરોપીને ઠપકો આપ્યો હતો. ઉમંગનું ધ્યાન કાયમ મારે જ રાખવું પડશે તેવું વિચારીને આરોપીએ ઉમંગનું જ કાસળ કાઢી નાખવાનું નક્કી કર્યું હતું. રાત્રે નવના અરસામાં આરોપી ઉમંગને કુરકુરેનું પડીકું લઈ આપવાના બહાને પોતાની સાથે ઘરની બહાર લઈ ગયો હતો. ઉમંગને તે રેલવે ટ્રેક નજીક તળાવ પાસે નિર્જન વિસ્તારમાં લઈ ગયો હતો, જ્યાં ગળે ટૂંપો આપી ઉમંગને મારી નાખ્યો હતો અને લાશને પાણી ભરેલા ખાબોચિયામાં ફેંકી દીધી હતી. ઉમંગની હત્યા બાદ તેના વગર ઘરે પાછા ફરવાની આરોપીની હિંમત ચાલી નહોતી. બીજી તરફ મોડી રાત સુધી ઉમંગ અને આરોપી ઘરે પાછા ન ફરતા રાજવીર અને તેના પરિવારે બેઉની શોધખોળ ચાલુ કરેલી. આરોપીએ તેનો મોબાઈલ ફોન બંધ કરી દીધો હતો. વહેલી પરોઢે ચારેક વાગ્યે આરોપીએ તેનો ફોન ચાલુ કરીને એમપી રહેતા તેના ભાઈને સઘળી વાત કરી હતી. ભાઈએ તુરંત રાજવીરને બનાવ અંગે જાણ કરી હતી. બનાવ અંગે રાજવીરે આરોપી સામે મર્ડરની કલમો તળે ફરિયાદ નોંધાવી છે. પોલીસે જણાવ્યું કે મરણ જનાર ઉમંગ ત્રણ દીકરીઓ વચ્ચે એકનો એક દીકરો હતો. મામલા અંગે જાણ થતાં ભચાઉ પીઆઈ એસવી ગોજિયા અને તેમની ટીમ પણ સ્થળ પર દોડી ગઈ હતી. પોલીસે ઉમંગના મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે જામનગર મોકલી આપ્યો છે. આરોપી ખરેખર સગીર વયનો છે કે કેમ તે જાણવા પોલીસે તેની શાળાનું લિવિંગ સર્ટિફિકેટ તેમજ મેડિકલ ટેસ્ટ કરાવવાની તજવીજ હાથ ધરી છે. હાલ પોલીસે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ આરોપી સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
નમસ્કાર દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.